નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉદ્યોગ આધાર માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ ડિટેલ સાથે આપણે વિડીયો જોવાના છીએ. મિત્રો, આ ઉદ્યોગ આધાર કોને કામ આવી શકે છે, શા માટે તમારે કઢાવવું જોઈએ, કયા કયા સ્ટેપ તમારે લેવા પડશે, તેમજ ઉદ્યોગ આધાર બનાવી અને તમારે પ્રિન્ટ કેવી રીતે કરવું વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બની રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ઉદ્યોગ આધાર રજિસ્ટ્રેશન એ માઇક્રો, લઘુ અને મધ્યમ ઉદ્યોગો માટેની એક પ્રક્રિયા છે, જેના દ્વારા નાના અને મધ્યમ કક્ષાના ઉદ્યોગો માટે ઘણા લાભો તમે મેળવી શકો છો. દેશના રસ ધરાવતા લાભાર્થીઓ કે જે પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે તેઓએ ઉદ્યોગ આધાર કાર્ડ બનાવવું ખૂબ જ સરળ છે. આ સંપૂર્ણ પ્રક્રિયા મિત્રો ઓનલાઈન છે, જેથી કરી તમે ઘરે બેઠા જ તમે આ ઉદ્યોગ આધાર કઢાવી શકો છો. તમારા વ્યવસાય માટે ઉદ્યોગ આધારનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે મિત્રો આ વિડીયોમાં. હવે મિત્રો, ઉદ્યોગ આધાર માટેનું રજિસ્ટ્રેશનની અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી? તો સ્ટેપ નંબર 1 છે, સૌપ્રથમ તમારે ઉદ્યોગ આધારની એમએસએમઈની સત્તાવાર વેબસાઇટની તમારે મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ તમારે સ્ટેપ 2 છે કે અહીં તમને 3 વિકલ્પ આપવામાં આવશે. 3 વિકલ્પમાંથી તમને જે વિકલ્પ લાગુ પડે તેને તમારે ટીક કરવાનું રહેશે. જેમાં છે પ્રથમ, જેઓ હજી સુધી MSME તરીકે નોંધાયા નથી અથવા તો EM2 ધરાવતા હોય નવા ઉદ્યોગ સાહસિકો માટે. બીજું છે જેઓ પહેલેથી જ UAMF તરીકે નોંધણી કરાવે છે, અથવા તો ત્રીજો નંબર છે કે જેઓ આસિસ્ટન્ટ ફિલિંગ દ્વારા પહેલેથી જ UAM તરીકે નોંધણી કરાવેલ છે. આ પોસ્ટમાંથી તમને જે પણ લાગુ પડતું હોય ત્યાં તમારે ટીક માર્ક કરી અને આગળ વધવાનું રહેશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યારે તમે વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમારી સામે એક હોમ પેજ આવશે. અહીં તમારે મિત્રો જે પણ કોઈ લાગુ પડતું હોય તેના પર તમારે ટીક માર્ક કરી અને આગળ વધવાનું રહેશે મિત્રો. હવે છે સ્ટેપ નંબર 3. અહીં તમારે આધાર નંબર અને ઉદ્યોગ સાહસિકનું નામ દાખલ કરી તમામ માહિતી વાંચ્યા પછી તમારે ચેકબોક્સ ઉપર ટિક કરી અને વેલિડેટ એન્ડ જનરેટ OTP પર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર તમને OTP મોકલવામાં આવશે. OTP દાખલ કરી અને તમારે OTP દાખલ કરી તમારે વેલિડેટ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જ્યારે તમે 3 વિકલ્પમાંથી એક કોઈ પણ ચૂઝ કરશો ત્યારબાદ તમારી સામે એક આવશે, જેમાં તમારે અહીં તમારા આધાર કાર્ડ નંબર તમારે દાખલ કરવાના રહેશે અને અહીં તમારે તમારું નામ ફિલઅપ કરી દેવાનું રહેશે. આ બંને વસ્તુ થઈ જાય એટલે આ બોક્સ ઉપર તમારે ટીકમાર્ક કરી વેલિડેટ એન્ડ જનરેટ OTP પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો.
ત્યારબાદ છે સ્ટેપ નંબર 4. હવે તમારી સ્ક્રીન પર પૂછવામાં આવેલી બાકીની માહિતી દાખલ કરવાની જરૂર છે, જેમ કે તમારી શ્રેણી, લિંગ અને અન્ય સંબંધિત વિગતો. શ્રેણીમાં એટલે મિત્રો તમારો બિઝનેસનો પ્રકાર કેવો છે તે અહીં તમારે દાખલ કરવાનું રહેશે. સ્ટેપ નંબર 5 છે, બધી માહિતીની સમીક્ષા કર્યા પછી તમારે અરજી ફોર્મને સબમિટ કરવાનું રહેશે અને આ માહિતી સાચી છે કે નહીં તેને એક વખત તમારે વેરીફાઈ કરવાની રહેશે. સ્ટેપ નંબર 6 છે, વધુ ઉપયોગ માટે તમારી ઓનલાઈન નોંધણીની અરજીની તમારે પ્રિન્ટઆઉટ લેવાની રહેશે. ફક્ત સોફ્ટ કોપી આપવામાં આવે છે, અહીં હાર્ડ કોપી નહીં, તેથી કૃપા કરી તમારા ઉદ્યોગ આધારની સોફ્ટ કોપી તમારે સાચવી રાખવી ફરજિયાત રહેશે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છે ઉદ્યોગ આધાર કેવી રીતે તમારે પ્રિન્ટ કરાવવું. જો તમે તમારા ઉદ્યોગ આધારને પ્રિન્ટ કરવા માંગતા હોય તો તમે ઉદ્યોગ આધારની વેબસાઇટની મુલાકાત લ્યો. ત્યાં તમારે પ્રિન્ટ ઓબ્લિક ચેક નામનો એક વિકલ્પ હશે, ત્યાં તમે જશો એટલે પ્રિન્ટ udyam certificate માટેનું એક મેનુ હશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો. જો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી MSMEની જે વેબસાઇટ છે તેના પર તમે જશો, અહીં તમારે પ્રિન્ટ એન્ડ વેરીફાઈ નામનું એક મેનુ છે, જેના પર તમે ક્લિક કરશો એટલે પ્રિન્ટ udyam certificate પર તમારે અહીં ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. જેવું તમે ક્લિક કરશો એટલે અહીં તમારે udyam registration નંબર તમારે ફિલઅપ કરવાના રહેશે, અહીં તમારા મોબાઈલ નંબર ફિલઅપ કરવાના રહેશે અને આમાંથી તમારે કોઈપણ બે ઓપ્શનમાંથી કોઈપણ એક ચૂઝ કરી તમારે વેલિડેટ એન્ડ જનરેશન પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેથી તમને OTP આવશે. આ OTP તમે જ્યારે ફિલઅપ કરશો એટલે તમારું ઉદ્યમનું પ્રમાણપત્ર છે તે ડાઉનલોડ થઈ જશે. આ ડાઉનલોડ કરેલા ઉદ્યમ પ્રમાણપત્રને તમે પ્રિન્ટ કરાવી શકો છો મિત્રો. આ પ્રિન્ટ કરાવેલા ઉદ્યમ આધારને તમે તમારી ઓફિસ છે કે તમારે કોઈપણ જગ્યાએ તમે બિઝનેસ કરો છો ત્યાં તમે લગાડી શકો છો. ભવિષ્યમાં જે પણ MSMEને લગતી જે પણ કોઈ યોજના આવતી હશે મિત્રો, આ ઉદ્યમ પ્રમાણપત્રને તમારે તમારી ઓફિસ કે જે જગ્યાએ તમે બિઝનેસ કરો છો ત્યાં તમારે સાચવી રાખવાનું રહેશે. જ્યારે પણ MSMEની કોઈ પણ યોજના લાગુ પડતી હશે મિત્રો, ત્યારે તમારે ફોર્મ ભરતી વખતે આ ઉદ્યમ આધારની તમારે જરૂર પડશે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે તમારે ઉદ્યમ આધારમાં તમારે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું, આ ઉપરાંત રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ તમારે પ્રિન્ટ કેવી રીતે કરશું વગેરે જેવી ચર્ચા આ વિડીયોમાં મેં તમને કરેલી છે અને હું આશા રાખું છું કે તમને સંપૂર્ણ વિગત સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો તમને જે પણ વિગત ન સમજાણી હોય અથવા તો તમારા મનમાં જે પણ કોઈ સવાલ હોય તો તે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે મિત્રો. Thank you. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.